જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં હરિવંશ પુરાણમાં વર્ણવેલ જુદી જુદી કાળગણનાની કથા સાંભળશું, જેમાં દેવતા અને મનુષ્યના સમયનું ચક્ર સુંદર શબ્દોમાં વર્ણવેલું છે. આ કથા માગશર મહિનામાં સાંભળવાનો મહિમા છે, કારણ કે માગશર મહિનો એ ભગવાન શ્રી હરિનો પ્રિય મહિનો છે. આથી આ મહિનામાં ભગવાનની કથા, શ્રી હરિ વિષ્ણુની કથા સાંભળવાનો મહિમા છે. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. કહેવાય છે કે સમય સૌથી બળવાન છે. સમયનું ચક્ર સતત ચાલતું રહે છે. આ ચક્રને કાલચક્ર કહેવાય છે. દરેક વ્યક્તિના જીવનમાં સારો અને ખરાબ સમય આવતો અને જતો રહે છે, પરંતુ જે વ્યક્તિ ખરાબ સમય પર વિજય પ્રાપ્ત કરી લે છે તે જીવનમાં સફળ થાય છે અને જે વ્યક્તિ ખરાબ સમયને પોતાના પર હાવી થઈ જવા દે છે તેનું પતન થાય છે. પ્રાચીન વિદ્વાનોએ કાલચક્રનું વર્ણન કરતા કહ્યું છે કે કાળની સૌથી નાની ઇકાઈ પરમાણુ ગણવી. વાયુપુરાણમાં કરેલા વર્ણન અનુસાર બે પરમાણુ મળી એક અણુનું નિર્માણ કરે છે. બે પરમાણુ એક અણુ, ત્રણ અણુથી એક ત્રસરેણુ, ત્રણ ત્રસરેણુથી એક ત્રટી, 100 ત્રુટીથી એક વેધ અને ત્રણ વેધથી એક લવ, ત્રણ લવથી એક નિમેષ એટલે કે એક ક્ષણ બને છે. એ જ રીતે ત્રણ નિમેષથી એક કાષ્ઠા બને છે. 15 કાષ્ઠાથી એક લઘુ અને 15 લઘુથી એક નાડિકા, બે નાડિકાથી એક મુહૂર્ત અને 6 નાડિકાથી એક પ્રહર તથા 8 પ્રહર મળી અને એક દિવસ અને રાતનું નિર્માણ થાય છે. એક મહિનામાં 15-15 દિવસના બે પક્ષ હોય છે, જેમાં એક શુક્લ અને એક કૃષ્ણ પક્ષ હોય છે. આ રીતે વર્ષમાં બે આયન હોય છે, જેને દક્ષિણાયન અને ઉત્તરાયણ કહે છે. વૈદિક કાલમાં મહિનાઓના નામ ઋતુઓના નામ પર રાખવામાં આવ્યા હતા, પરંતુ પછી તેને બદલી અને નક્ષત્રોના આધારે કરી દેવામાં આવ્યા છે. ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, અશ્વિન, કારતક, માર્ગશીર્ષ, પોષ, મહા અને ફાગણ. કાલખંડોને પણ નિશ્ચિત નામ આપવામાં આવ્યા અને દિવસના નામ ગ્રહોના નામ પરથી રાખવામાં આવ્યા, જેમાં રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ છે. પ્રાચીન સાહિત્યમાં કાલગણના અનુસાર માનવ વર્ષ અને દિવ્ય વર્ષનો ઉલ્લેખ જોવા મળે છે. માનવ વર્ષ મનુષ્યોનું હોય છે, જે સામાન્ય રીતે 360 દિવસનું હોય છે. તેમાં દિવસોનો વધારો અને ઘટાડો થતો રહે છે. તેમાં 6 માસ દિવસ અને 6 માસ રાત્રિ રહે છે. માણસના 360 વર્ષ મળે ત્યારે દેવતાનું એક વર્ષ બને છે. તો મિત્રો, આ હતી મનુષ્યોની કાળગણના. હવેની કથામાં સાંભળશું દેવતાઓની કાળગણના. જન્મેજય બોલ્યા, હે મહામુનિ, હવે મન્વંતરોના યુગોની સંખ્યાનું તથા બ્રહ્માના દિવસનું માપ કહો. વૈશંપાયન બોલ્યા, હે રાજન, સૂર્યને લીધે દરેક કાળની જુદી જુદી ગણતરી થાય છે. આપણા મનુષ્યોના, મનુઓના અને બ્રહ્મા આદિ દેવોના દિવસ રાતની ગણનાનો વિભાગ સૂર્યદેવ કરે છે. એ લૌકિક ગણતરીથી આરંભ કરીને હવે તમે એનું વર્ણન સાંભળો. હે રાજન, 15 નિમેષોની એક કાષ્ઠા થાય છે અને 30 કાષ્ઠાની એક કળા થાય છે. 30 કળાનું એક મુહૂર્ત થાય છે અને 30 મુહૂર્તનો એક દિવસ થાય છે, જેનું નિર્માણ સૂર્ય અને ચંદ્રની કાયમી ગતિ દ્વારા થાય છે. સૂર્યચંદ્રના ઉદય અસ્તથી દિવસ રાત પૂરા થવાનું ગણાય છે. 15 દિવસ રાત અને પખવાડિયું, બે પખવાડિયાને એક મહિનો, 2 મહિનાને એક ઋતુ, 3 ઋતુઓ એટલે 6 મહિના. તે એક અયન ઉત્તરાયણ અને દક્ષિણાયન એમ બે આયનને એક વર્ષ કહેવાય છે. આમ સમયની ગણતરી થાય છે. આ માત્રા પ્રમાણે મનુષ્યનો એક મહિનો જે પિતૃઓનો એક દિવસ રાત ગણાય છે. આપણું અજવાળિયું તે પિતૃઓની રાત્રિ અને અંધારિયુંને દિવસ ગણાય છે. મનુષ્યનું એક વર્ષ તે દેવોનો એક દિવસ રાત થાય છે. આપણું ઉત્તરાયણ તે દેવોનો દિવસ અને દક્ષિણાયન તે રાત દેવોનો 10 વર્ષ અને મનુના એક દિવસ રાત કહ્યા છે. તેવા 10 દિવસોથી મનુનું એક પખવાડિયું ગણાય છે. તેવા 10 પખવાડિયાથી મનુનો એક મહિનો થાય છે. તેવા 12 મહિના તે મનુની એક ઋતુ છે અને તેથી 3 ઋતુથી મનુનું એક અયન થાય છે. બે અયનથી એક વર્ષ થાય છે. દેવોના 4000 વર્ષો એક અયન થાય છે. બે અયનથી એક વર્ષ થાય છે. દેવોના 4000 વર્ષ તે સતયુગ છે અને દેવોના 3000 વર્ષ તે ત્રેતાયુગ છે. દેવોના 2000 વર્ષનો દ્વાપરયુગ છે. દેવોના 1000 વર્ષ કળિયુગનું માપ છે. દેવોના 12,000 વર્ષની ચાર યુગની ભેગી સંખ્યા છે. આ દેવતાઈ માપથી યુગોના વર્ષોની ગણતરી થઈ શકે છે. હે રાજન, આ ચારેય યુગોને યુગ ચોકડી કહે છે. એવા 71 યુગ ચોકડીનો એક મન્વંતર મનુનો કાળ ગણાય છે. બે અયન પૂરા થતાં મનુ લય પામે છે. એક મનુ ભગવાન લય પામે છે અને બીજા 71 ચોકડીના કાળ પર્યંત ચાલુ રહે છે. 10 મન્વંતરોનો કાળ એ જ બ્રહ્માનો દિવસ રાત છે. બ્રહ્માજીનો એક દિવસ તે જ એક કલ્પ અને તેમની રાત્રિ દેવતાઈ 1000 ચોકડી સુધીની છે. હે રાજન, એ રાત્રિમાં વનો અને પર્વતો સહિત પૃથ્વી જળમાં ડૂબી જાય છે. દેવોની 1000 ચોકડી પૂરી થતાં બ્રહ્માની રાત્રિ પૂરી થાય છે અને તેમનો દિવસ સમાપ્ત થાય છે. હે રાજન, આ સૃષ્ટિ અને સંહાર એક મન્વંતરમાં વચ્ચે વચ્ચે અટકી પડેલા હોય છે. આવા અવાંતર પ્રલય વખતે તપ, બ્રહ્મચર્ય અને શાસ્ત્રનું જ્ઞાન ધરાવનાર બ્રહ્મર્ષિઓ સહિત દેવો અને સ્થૂળ મહાભૂતો બાકી રહે છે.
દેવોની 1000 ચોકડી પૂરી થતાં એક કલ્પ પૂરો થયો એવું કહેવાય છે. તે સમયે સૂર્યના ભયાનક તાપથી સર્વ પ્રાણી પદાર્થ બળી જાય છે. એ મહાપ્રલય સમયે બધાય દેવો અને મહર્ષિઓ આદિત્ય ગણોનું સૂર્ય સહિત બ્રહ્માને આગળ કરી દેવામાં શ્રીહરિ પ્રવેશ કરે છે. એટલે કે તે સમયે શ્રીહરિ સિવાય કંઈ જ બાકી રહેતું નથી અને ફરી માનવ સૃષ્ટિનું સર્જન કરે છે, પણ પોતે સર્વકાળે અવિચલ રહે છે. પ્રલય કાળે બ્રહ્મા નિદ્રાધીન હોય છે ત્યારે તેમની રાત્રિ હોય છે. તે રાત્રિમાં સમગ્ર વિશ્વ સમુદ્રરૂપ થઈ જાય છે. નારાયણ સમુદ્રમાં બધાના 1000 વર્ષ સુધી યોગ નિદ્રા ધારણ કરે છે. 1000 યુગ ચોકડી સુધી બ્રહ્માની તે રાત્રિ પૂરી થતાં તેમાં યોગ નિદ્રામાંથી જાગૃત થઈને નવી સૃષ્ટિનું સર્જન કરે છે. સૂર્યના તાપથી બળી ગયેલા સર્વ પ્રાણી પદાર્થો ફરી જન્મે છે. દેવો, ઋષિમુનિઓ, ગંધર્વો, સર્પો આદિ ફરી જન્મ ધારણ કરે છે. નારાયણ સ્વરૂપમાંથી બ્રહ્માજી અલગ થઈને બહાર નીકળી ફરીથી પ્રજાનું સર્જન કરે છે. જે દેવો, ઋષિઓ શુદ્ધ આચરણવાળા હોય છે તેમને ફરી જન્મ લેવો પડતો નથી. આમ શ્રીહરિ સૃષ્ટિ અને લય રૂપે પ્રગટ અપ્રગટ સ્વરૂપ હોવાથી મહાદેવ અને હરિ એમ કહેવાય છે. આ રીતે મનુષ્ય અને દેવોના કાળ વર્ણનની સુંદર કથા હરિવંશ પુરાણમાં વર્ણવેલી છે, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.